શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સાંજે દરિયા કિનારે બેસવાના ઘણા ફાયદા છે, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંને માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. અહીં કેટલાક મુખ્ય ફાયદાઓ આપેલા છે. માનસિક શાંતિ અને તણાવમાં રાહત. શાંત વાતાવરણ. સાંજનો સમય દરિયા કિનારે ખૂબ જ શાંત અને સુખદ હોય છે. મોજાંનો અવાજ, સૂર્યાસ્તના સુંદર દ્રશ્યો અને ઠંડી હવા મનને શાંતિ આપે છે અને દિવસભરનો તણાવ ઓછો કરવામાં મદદ કરે છે. પ્રકૃતિ સાથે જોડાણ. કુદરતી વાતાવરણમાં સમય વિતાવવાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. પ્રકૃતિ સાથેનું જોડાણ તણાવ, ચિંતા અને ડિપ્રેશન ઘટાડવામાં મદદ કરે છે અને સકારાત્મક લાગણીઓને પ્રોત્સાહન આપે છે. ધ્યાન અને આત્મનિરીક્ષણ. દરિયા કિનારે શાંતિપૂર્ણ વાતાવરણ ધ્યાન અને આત્મનિરીક્ષણ માટે ઉત્તમ છે. તમે મોજાંના અવાજ પર ધ્યાન કેન્દ્રિત કરીને તમારી જાત સાથે જોડાઈ શકો છો. શારીરિક સ્વાસ્થ્યના ફાયદા. તાજી હવા. દરિયા કિનારે તાજી અને શુદ્ધ હવા હોય છે. આ હવા શ્વાસ લેવા માટે સારી છે અને ફેફસા માટે ફાયદાકારક છે. વિટામિન ડી. સાંજના સમયે સૂર્યપ્રકાશ હળવો હોય છે, જે વિટામિન ડી મેળવવા માટે સારો છે. વિટામિન ડી હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ જરૂરી છે. હળવી કસરત. દરિયા કિનારે ચાલવું અથવા જોગિંગ કરવું એ હળવી કસરત છે જે શારીરિક સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. રેતી પર ચાલવાથી પગના સ્નાયુઓ મજબૂત થાય છે. સારી ઊંઘ. સાંજે દરિયા કિનારે બેસવાથી શરીરને આરામ મળે છે અને રાત્રે સારી ઊંઘ આવે છે. કુદરતી પ્રકાશ અને શાંત વાતાવરણ ઊંઘના ચક્રને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. અન્ય ફાયદા. નકારાત્મક આયનો. દરિયા કિનારે હવામાં નકારાત્મક આયનો હોય છે, જે મૂડ સુધારવામાં અને ઊર્જા વધારવામાં મદદ કરે છે. નકારાત્મક વિચારોથી છુટકારો. દરિયા કિનારે બેસવાથી તમારા મગજને નકારાત્મક વિચારોથી દૂર રાખી શકાય છે. સુંદર દ્રશ્યો અને શાંત વાતાવરણ મનને તાજગી આપે છે. સામાજિક સંબંધો. જો તમે મિત્રો કે પરિવાર સાથે દરિયા કિનારે જાઓ છો, તો તે સંબંધોને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આમ, સાંજે દરિયા કિનારે બેસવું એ શારીરિક અને માનસિક બંને રીતે ખૂબ જ ફાયદાકારક પ્રવૃત્તિ છે, જે તમને તાજગી અને શાંતિ પ્રદાન કરે છે.